જ્ઞાન વગરનું મનુષ્ય યા તો કોઈ દેહ હોય જ ન શકે. કોઈ પણ જીવ શરીર ધારણ કરે એટલે એને જ્ઞાન ઈશ્વર પ્રદાન કરે છે. પણ એનો અર્થ એક મનુષ્ય એવું શરીર છે, એક મનુષ્ય એવું જીવ છે કે જેમાં ભગવાન બાહ્ય જ્ઞાનની સાથે આત્મજ્ઞાન પણ પ્રદાન કરે છે. જ્ઞાન શબ્દ એ અસ્તિત્વની એવી ભૂમિકા છે, એવી વિચારધારા છે કે જેનાથી મનુષ્ય કોઈ પણ જીવ વંચિત ન હોય. જેમ શરીરમાં પ્રાણ પ્રધાન છે એમ જ્ઞાન પ્રધાન છે. શરીર ધારણ કર્યા પછી તમે જોજો, ગાંડો માણસ હોય ને, ગાંડો માણસ બિલકુલ મેન્ટલ પાગલ, એ એકવાર અગ્નિને અડે એનો હાથ બળે, પછી બીજી વાર એક ગાંડો પણ અગ્નિને ન અડે. આનો અર્થ શું સમજવો? એને કાંઈ બુદ્ધિ નથી, ખબર નથી પડતી, પણ એને એટલું જ્ઞાન છે કે એ અગ્નિને ન અડાય, બળી જાય. ભલે ઘટે છે 100%, એમાં સવાલ નથી. બે, ગાંડો હોય એને ખાવા જોઈએ, એને ભૂખ લાગે, ભલે એ પાગલ હોય, કઈ બિલકુલ કામનો ન હોય, કોઈ મતી જ ન હોય, તો એને ભોજન તો જોઈએ જ. તો ભોજન જ્યારે કરે છે એ પચાવે છે, એને શું તમે કહો છો? એને જ્ઞાન જ કહેવાય. અર્થઘટન. જ્ઞાન વગરનું મનુષ્ય યા તો કોઈ દેહ હોય જ ન શકે. કોઈ મીઠી વસ્તુ તમે ઢોળો, એ તો પડી હોય તો કીડીઓ બધી એની પાસે આવે, તો મીઠી વસ્તુ એને હાથ કર્યો કે ભાઈ બધી કીડીઓ અહીંયા આવો? નહીં. કીડી પાસે સૂંઘવાનું જ્ઞાન છે. જે દિશામાં તેને સુગંધ આવે છે એ દિશામાં બધી કીડીઓ જતી રહે. એનો અર્થ એ કીડીમાં પણ જ્ઞાન છે. હા, કોઈ પણ જીવ શરીર ધારણ કરે એટલે એને જ્ઞાન ઈશ્વર પ્રદાન કરે છે. પણ એનો અર્થ એક મનુષ્ય એવું શરીર છે, એક મનુષ્ય એવું જીવ છે કે જેમાં ભગવાન બાહ્ય જ્ઞાનની સાથે આત્મજ્ઞાન પણ પ્રદાન કરે છે. ત્યારે આપણા જીવનમાં પૂરી પ્રકૃતિમાં પશુ હરેક જીવ 84 લાખ શરીરોમાં બધામાં જ્ઞાન છે, પણ એક જ્ઞાન ઓનલી વન મનુષ્યમાં છે, જેને કહેવામાં આવે છે આત્મજ્ઞાન, જેને કહેવામાં આવે છે બ્રહ્મજ્ઞાન, જેને કહેવામાં આવે છે પરમાત્માનું જ્ઞાન.
બધા જીવને જ્ઞાન છે પણ બાહ્ય જ્ઞાન છે. બધા જીવને જ્ઞાન છે પણ શરીરનું જ્ઞાન છે. બધા જીવને જ્ઞાન છે પણ પ્રકૃતિનું જ્ઞાન છે. ત્યારે એક માનવ એવો છે કે જેને આત્મજ્ઞાન છે, જે તરફ આપણે જાતા નથી, જે આપણામાં ઘટે છે, પણ આને પ્રાપ્ત થઈ શકે છે. જી હા, ગાયને ઈશ્વરનો અંશ કહેવામાં આવે, જેમાં 33 કરોડ દેવતાનો વાસ, બહુ દેવત્વપૂર્ણ કહેવામાં આવે. પણ ગાય ધ્યાન કરીને મોક્ષ ન મેળવી શકે. હા, મોક્ષ માનવ એક જ મેળવી શકે. 84 લાખ શરીરોમાં અંતિમ શરીર બનાવ્યું માનવ, જેને આપણે બ્રહ્મ સ્વરૂપ કહી, જે કહો તે, પણ આખીર એ એકમાં એવી ઉર્જા મૂકી કે જેને બ્રહ્મ જ્ઞાન થાય, જેને પરમાત્માનું જ્ઞાન થાય. એટલા માટે મોક્ષનો દ્વાર એ મુમુક્ષ મનુષ્યને બતાવ્યો છે.